ભારત સરકાર દ્વારા દેશના આદિવાસી સમુદાયના સ્વર્ગી વિકાસ યાત્રાને વેગવંતી બનાવવા ધરતી આબાના જનજાતીય ગામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે મોતાલી, દઢાલ, ઉછાલી, અવાદર, કાકરવેલ, શેખપુર, પીપરોડ, પારડી, મોખા, જીતાલી તાલુકાના ક્લસ્ટર હેઠળના ગામોમાં સરકારી સેવાઓ ઘરઆંગણે લાભ માટે વિશેષ બેનિફિશિયરી સેચ્યુરેશન કેમ્પ યોજાયો હતો, જેમાં લાભાર્થીઓએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ મેળવ્યો હતો. ક્લસ્ટરના ગામમાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. ગ્રામજનોએ કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ સરકારી યોજનાઓનો લાભ લીધો હતો તથા નવા અરજદારોની અરજી સ્વીકારવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન તારીખ 15 જુલાઈ સુધી શરૂ છે. આ અભિયાન હેઠળ 17 જેટલા સરકારી વિભાગોની 25 વ્યક્તિલક્ષી અને માળખાકીય યોજનાઓ આદિવાસી પરિવારો સુધી પહોંચી રહી છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા લાભાર્થીઓને અપીલ કરવામાં આવી છે. નોંધનીય છે કે આ અભિયાન હેઠળ આદિજાતિ લોકોના સ્વર્ગી વિકાસ માટે Aadhaar card, ration card, Ayushman card, PM Jay, જાતિ રહેવાસી પ્રમાણપત્ર, Kisan credit card, KCC, PM Kisan Jan Dhan ખાતું, વીમા કવર, પીએમ જય અને પીએમ એસબીવાય, વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, દિવ્યાંગ પેન્શન, રોજગારી અને આવક આધારિત યોજનાઓ, મનરેગા, પીએમ વિશ્વકર્મા, મુદ્રા લોન, મહિલાઓ અને બાળકો માટે પીએમજેવાય, આંગણવાડીઓ અને લાભ, રસીકરણ સહિતની કામગીરીઓ કરવામાં આવી રહી છે.
ધરતી આબા કાર્યક્રમમાં મુખ્ય આદિજાતિ આદિમ જૂથના આદિવાસી વિસ્તારમાં આદિજાતિ લોકોને પ્રાધાન્ય આપેલ છે. તે મુજબ ગામમાં પણ આવા ગરીબ માણસો હોય તેને પણ જરૂરી લાભો આપવાની વિચારણા હતી. એ આ કાર્યક્રમ મુજબ 100% લાભ દરેક લાભાર્થીને મળે તેવો ભારત સરકાર અને ગુજરાત સરકારનો ઉદ્દેશ રહેલ છે. ગામડા લોકોને વધુમાં વધુ લાભ મળે એવા આવનારા જે કેમ્પો છે તેમાં લાભ લે એવી અમારી અંકલેશ્વર તાલુકાની લાભાર્થીઓને નમ્ર અપીલ છે.